નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા બીએસસી સેમેસ્ટર 2ના જે વિદ્યાર્થીઓની પરીક્ષા યોજાનાર છે એ પરીક્ષાઓની અંદર એમને કયા કયા પેપર લેવામાં આવશે, પેપરના કેટલા ક્રેડિટ છે, એના કેટલા માર્ક્સનું પેપર લેવામાં આવશે અને એના માટે એમને કેટલો સમય આપવામાં આવશે એના વિશે વાત કરવાના છીએ. મિત્રો, HNGU Study Point YouTube channel દ્વારા Paper Style કેવી હશે એના રિલેટેડ વિડીયો પણ બનાવવામાં આવશે, તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને એ વિડીયો પણ જરૂરથી જોજો. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે બીએસસી સેમેસ્ટર 2 પરીક્ષાનો કાર્યક્રમ, અહીંયા પરીક્ષાના ટાઈમ ટેબલ પરથી જ હું તમને બધી ઇન્ફોર્મેશન છે એ આપવાનો પ્રયત્ન કરીશ. અહીંયા કોલેજોના પહેલાં નામ આપવામાં આવેલા છે, કઈ કઈ સાયન્સ કોલેજો છે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની અંદર, અને પછી અહીંયા છે પરીક્ષાનો કાર્યક્રમ. તમે જોઈ શકો છો BSc semester 2 under graduate science certificate course અને જે સાયન્સ યુજી પ્રોગ્રામ કોડ આપવામાં આવેલો છે. અને હવે આપણે અહીંયા જોઈએ તો બીએસસી સેમેસ્ટર 2ના જે વિદ્યાર્થીઓ છે એની અંદર એમને તારીખ 23/4/2024 બપોરે 3 વાગ્યાથી 2:30 વાગ્યા દરમિયાન મેજર ડિસિપ્લિન સ્પેસિફિક કોર્સ, જે એમનો મેજર સબ્જેક્ટ રાખ્યો છે એનું પેપર આવશે. એની 4 ક્રેડિટ છે, એના 50 માર્ક્સ છે અને એના માટે તેમને 2.5 કલાકનો જે ટાઈમ છે એ આપવામાં આવશે. એના પછી તારીખ 24/4/2024ના રોજ માઇનોર ડિસિપ્લિન સ્પેસિફિક કોર્સ, એક મેજર અને બીજો માઇનોર કોર્સ, એની અંદર એમના 2 ક્રેડિટનો સબ્જેક્ટ છે, 25 માર્ક્સનું પેપર આવશે અને એના માટે એમને 2 કલાકનો જે ટાઈમ છે એ આપવામાં આવશે. પછી તારીખ 25/4/2024ના રોજ ઇન્ટર અથવા તો મલ્ટી ડિસિપ્લિન સ્પેસિફિક કોર્સ, જે 2 ક્રેડિટનો સબ્જેક્ટ છે, એની અંદર એમને 25 માર્ક્સનું પેપર પૂછવામાં આવશે અને એના માટે એમને 2 કલાકનો જે ટાઈમ છે એ આપવામાં આવશે. પછી આ વિદ્યાર્થી મિત્રોનું જે પેપર છે એ હશે 26/4/2024ના રોજ એબિલિટી એનહેન્સમેન્ટ કોર્સનું, જેની અંદર એમને ઇંગ્લિશનું પેપર હશે, એના એ પણ 2 ક્રેડિટનો સબ્જેક્ટ છે, એના માટે એમને 25 માર્ક્સનું પેપર પૂછવામાં આવશે અને એને 2 કલાકનો જે સમય છે એ આપવામાં આવશે. પછી તારીખ 27/4/2024ના રોજ આ વિદ્યાર્થીઓનું જે પેપર હશે એ હશે વેલ્યુ એડેડ કોર્સનું પેપર, જે 2 ક્રેડિટનો સબ્જેક્ટ છે, 25 ગુણનું પેપર આવશે અને એના માટે એમને 2 કલાકનો જે ટાઈમ છે એ આપવામાં આવશે. પછી તારીખ 29/4/2024ના રોજ જે પેપર હશે એ હશે સ્કિલ એનહેન્સમેન્ટ કોર્સ, એટલે કે એસઈસીનું જે પેપર હશે એ હશે, એ પણ 2 ક્રેડિટનો સબ્જેક્ટ છે, 25 માર્ક્સનું પેપર આવશે અને એના માટે તમને 2 કલાકનો જે ટાઈમ છે એ આપવામાં આવશે. હવે આપણે આગળ વાત કરીએ તો બીએસસી સેમેસ્ટર 2 ઓલ્ડ કોર્સના વિદ્યાર્થીઓ માટે, તો જે બીએસસી સેમેસ્ટર 2 ઓલ્ડ કોર્સના વિદ્યાર્થીઓ છે એમનો પણ ટાઈમ છે એ 3:30થી 5:30નો છે. 23/4/2024 ફાઉન્ડેશન કમ્પલસરી ઇંગ્લિશનું પેપર, પછી 24 તારીખે ફિઝિક્સનું પેપર, 25 તારીખે કેમેસ્ટ્રી, 26 તારીખે મેથ્સ, 27 તારીખે ઝૂલોજી, 29 તારીખે માઇક્રોબાયોલોજી, 30/4/2024 જીઓલોજી, 1/5/2024 સ્ટેટિસ્ટિક્સનું પેપર, 2/5/2024 બાયોટેકનોલોજી પેપર અને 3/5/2024 બોટનીનું પેપર છે એ આપશે. અને તારીખ 4/5/2024ના રોજ વિદ્યાર્થીઓને એસઈ એટલે કે જે સબ્જેક્ટિવ ઇલેક્ટિવ જે તમે સબ્જેક્ટ સિલેક્ટ કરો છો એનું પેપર છે એ તમારું લેવામાં આવશે. હવે આપણે આગળ વાત કરીએ BSc semester 2 new course, એ વિદ્યાર્થીઓનું પણ પેપર છે એ 3થી 5:30 દરમિયાન લેવામાં આવશે અને આ વિદ્યાર્થીઓનું જે પેપર છે એ 70 માર્ક્સના પૂછવામાં આવે છે, જે ન્યૂ અને ઓલ્ડ કોર્સના વિદ્યાર્થીઓ છે એમના. અને જે ન્યૂ એજ્યુકેશન પોલિસી પ્રમાણે પેપર કઈ રીતે લેવામાં આવશે એની આપણે ચર્ચા કરી લીધી છે અને એના માર્ક્સ છે એની ચર્ચા પણ કરી લીધી છે. તો જે આ ન્યૂ કોર્સના વિદ્યાર્થી છે એમને પણ બિલકુલ ઓલ્ડ કોર્સ છે એ પ્રમાણે જ પેપર છે એ લેવામાં આવે છે. તો મિત્રો, આ તો આજનો વિડીયો જેની અંદર આપણે ખાલી અહીંયા જે 6/5/2024ના રોજ અમને કમ્પ્યુટરનું જે પેપર છે એ એડ થઈ ગયું છે, જે ન્યૂ કોર્સના વિદ્યાર્થીઓ છે એમના માટે. તો મિત્રો, આ હતો આજનો વિડીયો જેની અંદર આપણે બીએસસી સેમેસ્ટર 2ની અંદર કેટલા પેપર આવશે, કેટલા માર્ક્સના પેપર આવશે અને એના માટે તમને કેટલો સમય આપવામાં આવશે એના વિશે ચર્ચા કરી છે. Thank you so much for watching.